તો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તમે જોઈ રહ્યા છો કે મહેશભાઈને દાખલ કર્યા છે ગાઈસ. તો મહેશભાઈને એકદમ ચક્કર આવી ગયા હતા ગાઈસ, ને દવાખાને બોટલ ચડાવીને ઘરે લઈ આવ્યા. પરીખા ભાભી બોલે છે કે કોઈને ખબર ન હતી, સારું થયું એ તો હું હતી, નકર શું થોત કે. તો એમના મમ્મી પણ એમ કહેતા હતા કે હવે એકલો ક્યાંય નહીં રહેવાનું ગાઈસ. તો મહેશભાઈને બહુ મગજ ઉપર વાત લેવાથી જોઈ શકો છો તમને માથાનો દુખાવો રહે છે ગાઈસ. એમને માથાનો દુખાવો વધી ગયો છે. કરણજીનું મગજ ઉપર લઈ અને લગભગ તો થયું છે ગાઈસ, ને કિંજલબેન પણ સમજાવી રહ્યા છે ગાઈસ. જોઈ શકો છો તમે, એમને માથામાં દુખે છે, પાછળની સાઈડમાં દુખે છે. પરીખા ભાભી કહે છે કે સારા હોસ્પિટલે બતાવી લઈ. બે ત્રણ વાર આવું થયું છે ગાઈસ એમની સાથે. એક વાર તો પહેલાં, બીજી વાર ક્યાંક થયું હતું અને કરણજી ઓફ થયા ત્યારે પણ થયું હતું અને અત્યારે હાલમાં પણ થયું હતું. બે ફોન બેહોશ થઈ ગયા હતા ગાઈસ, અને એમની મમ્મી, પરીખા ભાભી એ બધા પાસે જ છે ગાઈસ. બોટલ ચડાવી એમને, બોટલ ચડાવીને ઘરે લઈ આવ્યા. પરીખા ભાભી પણ ઉદાસ થઈ ગયા.